ભરૂચ જિલ્લાની આમોદ નગરપાલિકા દ્વારા આજરોજ સવારે આમોદમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે નિર્મળ Gujarat સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં આમોદ નગરપાલિકાના સૌ સફાઈ કામદારો તેમજ પાલિકાના પ્રમુખ, ભાજપના ચૂંટાયેલા સદસ્યો ઉપરાંત પાલિકાના કર્મચારી સહિત મુખ્ય અધિકારી પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા જ વોર્ડ નંબર પાંચની મહિલાઓ સહિત સ્થાનિક સદસ્યોએ તેમના પોતાના વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી પાણી નહીં મળતું હોવાની રજૂઆત કરી હતી. આ સાથે જ પાલિકાના સદસ્યો સહિત મુખ્ય અધિકારીનો ઘેરાવો કર્યો હતો. જોકે રહીશોની ઉગ્ર રજૂઆતના પગલે પાલિકાના સત્તાધીશોએ પાણી પહોંચાડવાની બાહેધરી આપી હતી. જોકે રહીશોની ઉગ્ર રજૂઆતના પગલે પાલિકાના સત્તાધીશોએ પાણી પહોંચાડવાની બાહેધરી આપતા મામલો થાળે પડ્યો હતો.
આજે અમારે છેલ્લા પાંચ દિવસથી વોર્ડ નંબર પાંચમાં ગરાસિયાવાડ, દરબારી ટેકરો, લાલ બાપુની દરગાહ પાસે અમારા ઇલાકામાં પાણી જ આજે પાંચ દિવસથી આવતું નથી. વારંવાર મૌખિક તથા લેખિત રજૂઆતો કરેલી છે અમે ને કોઈ જ નિરાકરણ આવ્યું નથી. તેના કારણસર પબ્લિકે આજે બધાનો ઘેરાવો કરી ને એમને રજૂઆત કરી છે કે ભાઈ, છેલ્લા પાંચ દિવસથી નળ પર ટીપું પાણી આવ્યું નથી. હવે એ લોકોએ મોટરનો કંઈ પ્રોબ્લેમ છે, તે મોટરનો પ્રોબ્લેમ આજે પાંચ દિવસથી સોલ્વ નથી થયો. હવે આજે અમને બાંયધરી આપેલી છે કે ભાઈ, આજે અમે પાણી ચાલુ કરીશું. હવે આજે જોઈએ છે, અગર જો આજે પાણી નહીં ચાલુ થાય તો કાલે અમે નગરપાલિકામાં ફરીથી આવીશું પાછા.